જોવા જઈએ તો અત્યારે ગુજરાતમાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલી રહ્યું છે. કેમ કે અણગણત વહીવટ એ ચાલી રહ્યા છે, મનગઢત નિયમો એ થોપી બેસાડવામાં આવી રહ્યા છે, મનગઢત નિયમો મન ફાવે એ રીતે અત્યારે ચાલી રહ્યા છે. જોવા જઈએ તો સવારથી લઈને સાંજ સુધી અમે ફક્ત ગુજરાતમાં જીયુવીએનએલની ઓફિસના એમડીને મળવા માંગીએ છીએ. હજી સુધી અમને એમડીને મળવાનો સમય આપવામાં નથી આવ્યો. એટલે તમે સમજી શકો છો, આપણે એક અધિકારી નથી મળી શકતા તો પદાધિકારી હોય એને કઈ રીતે મળી શકાય? અને જે રીતે વાત મળી રહી છે કે જે એચઆર મેનેજર હતા એ એચઆર મેનેજરને બદલી કરી નાખવામાં આવી. અરે સાહેબ, એચઆર મેનેજરની બદલી ન કરવાની હોય, સસ્પેન્ડ કરવાના હોય. જે પણ લોકો આના માટે જવાબદાર હોય, જેને પોલ ટેસ્ટમાં જે પણ જગ્યાએ ગેરરીતિ કરી હોય એ અધિકારીને તમે સસ્પેન્ડ કરો. અને ખાસ કરીને હમણાં જોવા જઈએ તો તારીખ પણ જાહેર કરી દેવામાં આવી. 28 કે 29 તારીખે તો પોલ ટેસ્ટ લેવામાં આવશે, એટલે કે રીટેસ્ટની તારીખ જાહેર કરી દેવામાં આવી. તો ભાઈ, શા માટે રીટેસ્ટની આટલી ઝડપથી તારીખ જાહેર કરી દેવામાં આવી? સરકારને આટલી બધી જ ઉતાવળ છે તો જ્યારે આ વર્ષની શરૂઆતમાં પરીક્ષા જાહેર થઈ ત્યારે માર્ચ મહિનામાં પરીક્ષાનું ફીંડું વાળી દેવું હતું ને? અત્યારે આ રીતે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન ન્યાય માટે ઝંખી રહ્યા છે. એના મહેનતનો કોળિયો, એના હકનો રોટલો એ ક્યાંક ને ક્યાંક મેળવવા માટે ઝંખના કરી રહ્યા છે, ત્યારે આ મહેનતનો કોળિયો અને હકનો રોટલો આ અધિકારીઓ છીનવી લીધો છે. તો આ અધિકારીઓને પહેલા ઘર ભેગા કરવામાં આવે અને ત્યારબાદ આજે જે પોલ ટેસ્ટ છે એમાં જે પણ જગ્યાએ, જે પણ સર્કલમાં, જે પણ અધિકારીઓએ ખામી કરી હોય અથવા તો ગેરરીતિ કરી હોય કે ક્ષતિ જણાણી હોય, એ લોકોની જ એ પોલ ટેસ્ટ એ ફરીથી લેવામાં આવે એવી અમારી માગણી અને એવી મારી લાગણી છે.
તું દાદા મારો બીજાનો.